Welcome to PRAPTI'S KITCHEN. આજે આપણે એકદમ અનોખા પાંદનો ઉપયોગ કરી અને આ અનોખા ભજીયા બનાવીશું, જે છે સરગવાના પાન. તો અહીં તમે જોઈ શકો છો, સરગવાના પાંદ આ રીતના હોય છે દેખાવમાં. આને મેં એકદમ સારી રીતે પાણીથી વોશ કરી અને કોરા કરી લીધા છે. આ પાંદ એકદમ સારી રીતે કોરા થઈ ગયા છે અને તમારે જેટલી ક્વોન્ટિટીમાં આ ભજીયા બનાવવા હોય એટલી ક્વોન્ટિટીમાં પાંદ છે તે લઈ લેવાના. તો આ સરગવાના પાંદ છે તે તમને આસાનીથી ગમે ત્યાં મળી જશે. ખાસ કરીને ગામડામાં આ સરગવાના પાંદ સહેલાઈથી મળી જાય છે. તો આ રીતે તેને વોશ કરી અને લેવા, જેથી કરી ધૂળ છે તે બધી જતી રહે. ત્યારબાદ મેં અહીં એકદમ સારી રીતે બધા પાનને ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે, ડાળીઓથી અલગ કરીને. તમે આખા પાન રાખો તો પણ ચાલે. હવે ભજીયા બનાવવાના છે એટલા માટે આપણે તેમાં અડધો વાટકા જેટલો ચણાનો લોટ લઈ લઈએ. અત્યારે આપણે ફક્ત અડધા વાટકા જેટલો જ લોટ એડ કરીશું, જરૂરિયાત અનુસાર આગળ એડ કરીશું. ત્યારબાદ તેમાં સ્વાદાનુસાર નમક એડ કરીએ. ત્યારબાદ આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ એડ કરીશું. જે કોઈ પણ ભજીયા બનાવો તેમાં હિંગ ચોક્કસથી એડ કરવી, તેનાથી પેટની તકલીફો નથી થતી જો હિંગ હશે ભજીયામાં તો. ત્યારબાદ આપણે તેમાં વન ફોર્થ ટીસ્પૂન જેટલો હળદર પાવડર ઉમેરીશું. ત્યારબાદ અહીં અડધી ચમચી જેટલો અજમો છે, જે પેટ માટે ખૂબ સારો છે અને આ ભજીયાનો ટેસ્ટ પણ વધારી દેશે. તો તેને આ રીતે હાથેથી મસળી અને આપણે એડ કરી લઈશું. અજમો એડ થઈ જાય ત્યારબાદ આ ભજીયાને એકદમ સરસ ફૂલેલા બનાવવા માટે આપણે એક પિંચ જેટલો ખાવાનો સોડા એડ કરીશું. તમે ખાવાના સોડા સ્કીપ કરી શકો છો, પણ જો એક પિંચ જેટલો એડ કરીશું તો એકદમ સરસ ફૂલેલા અને જાળીદાર આ ભજીયા તૈયાર થશે. તો હવે પાણી ઉમેર્યા વગર બધી સામગ્રીને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈએ. તો આ પાંદના ઘણા બધા ફાયદા છે. જે રીતે સરગવાના ફાયદા છે એ જ રીતે સરગવાના ફળના, ફૂલના, પાંદના, છાલના અને સૂકા પાંદના પણ એટલા જ ફાયદા છે, જે બોડી માટે ખૂબ જ ફાયદાકારક અને બોડીને ખૂબ હેલ્ધી રાખનારા છે. તો હવે આપણે જરૂરિયાત અનુસાર થોડું થોડું પાણી એડ કરી અને બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. આગળ જો જરૂર લાગશે તો આપણે ચણાનો લોટ ફરી એડ કરીશું. પહેલાં સ્ટાર્ટિંગમાં સાચવીને થોડો એડ કરવો. હું અત્યારે ખૂબ ઓછા ચણાના લોટથી આ ભજીયા બનાવીશ. તમે જો વધુ ક્વોન્ટિટીમાં ચણાનો લોટ એડ કરી અને બનાવશો તો પણ એકદમ પરફેક્ટ અને સોફ્ટ બનશે. જો ચણાના લોટની ક્વોન્ટિટી તમે વધારે પડતી રાખો તો તેમાં ખાવાનો સોડા છે તે ચોક્કસથી એડ કરવો. તો મેં ફરી અડધા વાટકા જેટલો ચણાનો લોટ છે તે એડ કરી દીધો. તો ટોટલ અત્યારે મેં એક વાટકા જેટલો ચણાનો લોટ એડ કર્યો છે અને આ રીતે એકદમ સારી રીતે તેને હાથેથી મિક્સ કરી અને મસળીને મિક્સ કરી લઈશું. તો તમે આ સ્ટેજ પર તેમાં કાંદા, આદુ મરચાંની પેસ્ટ અને ગળાશ અને ખટાશ પણ એડ કરી શકો છો આ ભજીયામાં. પણ હું અત્યારે આ રીતે સિમ્પલ એવા બનાવી રહી છું. કોઈ વધારાના મસાલા એડ કર્યા વગર એકદમ હેલ્ધી રીતે આ ભજીયા છે તે બનાવીને રેડી કરીશ. તો અહીં મેં ટોટલ દોઢથી બે વાટકા જેટલો ચણાનો લોટ એડ કર્યો છે. જોઈ શકો છો આ રીતનું બાઇન્ડિંગ આવી ગયું છે. તો અહીં મેં તેલને ગરમ કરી લીધું હતું. તેલ ગરમ થઈ ગયું ત્યારબાદ મેં થોડો લોટ એડ કરી અને ચેક કરી લીધું, ટેમ્પરેચર એકદમ પરફેક્ટ છે તેલનું. તો હવે આપણે ફટાફટ ભજીયા છે તે બધા જ પાડી લઈએ તેલમાં. તો તેલમાં ભજીયા પાડતા સમયે ગેસની ફ્લેમ મીડિયમ અથવા તો લો રાખવી, જેથી કરી ડાયરેક્ટ ભજીયાને આપણે તેલમાં એડ કરીએ છીએ તો તે બળી ન જાય અથવા તો લાલ ના થઈ જાય. તો એકદમ સરસ એવા આ ભજીયા તેલમાં પાડી લઈએ, ત્યારબાદ તેને થોડી વાર સેટ થવા દઈશું, ત્યારબાદ તેને હલાવી લઈશું. તો જોઈ શકો છો એકદમ સારી રીતે તે તેલમાં સેટ થઈ ગયા છે અને બહારથી ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા આ ભજીયા બનીને રેડી થાય છે. તમે અહીં ચણાના લોટની ક્વોન્ટિટી વધારી અને ઓછી ક્વોન્ટિટી ભાજીની કરી શકો છો, એટલે કે આ પાંદની ક્વોન્ટિટી છે તે ઓછી કરી શકો છો. તો તમે મેથીના, પાલકના અને ઘણી અલગ અલગ ભાજીના ભજીયા ખાધા હશે, પણ આ સરગવાના પાનના ભજીયા એકવાર જરૂરથી ટ્રાય કરજો, જે ખૂબ જ હેલ્ધી છે. તો તમે આ ભજીયાને આ રીતે તળી અને તમારી કોઈપણ ફેવરિટ ચટણી સાથે સર્વ કરી શકો છો. તો અહીં ત્રણ મિનિટ જેવો સમય થયો છે, તમે જોઈ શકો છો એકદમ સરસ એવો કલર આવી ગયો છે અને આપણા ભજીયા છે તે સર્વ થવા માટે રેડી થઈ ગયા છે. તો આ જ રીતે આપણે બધા ભજીયાને બનાવી લઈશું. થોડો લાઇટ એવો ગોલ્ડન કલર થાય ભજીયાનો ત્યાં સુધી આપણે તેને તેલમાં તળવાના છે. તો આ જ રીતે આપણે બધા ભજીયાને તળી લઈએ. આ સરગવાના પાનના ઘણા બધા ફાયદા છે. સરગવાના પાનમાં પોટેશિયમ, કેલ્શિયમ, કોપર, ઝીંક જેવા તત્વો રહેલા હોય છે, જે તમારી બોડીને એકદમ હેલ્ધી અને યંગ રાખે છે. અને હા, જે લોકોને શુગર છે તે લોકોએ તો આ સરગવાનું અને તેના પાનનું સેવન રોજે કરવું જોઈએ. આ પાંદ છે તે તમારા શુગરને અને બ્લડ પ્રેશરને અને ખાસ કરીને કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં રાખે છે. અને હા, જે રીતે સરગવાના ફાયદા છે એ રીતે થોડા ગેરફાયદા પણ છે. આ સરગવાનું અથવા તો તેના પાનનું સેવન પ્રેગ્નન્સી વખતે ના કરવું જોઈએ અને જે લોકોને લો બીપીની તકલીફ હોય તે લોકોએ પણ સરગવાનું અથવા તો તેના પાનનું સેવન ના કરવું જોઈએ. આ આયુર્વેદમાં કહેવામાં આવ્યું છે. તો અહીં આપણા આ ભજીયા બનીને રેડી થઈ ગયા, જેને મેં મીઠી ચટણી અને કેચઅપની સાથે સર્વ કર્યા છે. તો આ મીઠી ચટણીની રેસિપી હું જલ્દી જ મારી ચેનલ પર પોસ્ટ કરીશ. અને જો તમને મારી આ રેસિપી પસંદ આવી હોય તો ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર જરૂરથી કરજો. અને હા, જો તમારે અત્યારે વરસાદની સિઝનમાં અલગ અલગ ભજીયાની રેસિપીઓ જાણવી અને શીખવી હોય તો મારી ચેનલ પર આવ્યા છો તો ચેનલને એકવાર વિઝિટ કરો, જેમાં મેં બેથી ત્રણ દિવસ પહેલાં ચણાના લોટના ઉપયોગ વગર કાંદા અને બટેટાના ક્રિસ્પી અને ટેસ્ટી ભજીયા બનાવીને પોસ્ટ કર્યા હતા. અને ટૂંકા સમયમાં હું મારી ચેનલ પર ભરેલા મરચાંના બે અલગ રીતે ભજીયાની રેસિપી શેર કરીશ, જેનો મસાલો એકદમ અનોખી રીતે બનાવવામાં આવે છે. તો જો તમારે આવા ઇન્ટરેસ્ટિંગ અને સિઝનલ રેસિપીના વિડીયોઝ જોવા હોય તો પ્રાપ્તિસ કિચનની મુલાકાત રોજે લેવી પડશે. અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી હું જ્યારે પણ આવી ટેસ્ટી, હેલ્ધી અને સિઝનલ રેસિપીઓ મારી ચેનલ પર પોસ્ટ કરું તો તેની નોટિફિકેશન્સ તમને મળી રહે. આવા બીજા ઉપયોગી અને સિઝનલ રેસિપીના વીડિયો સાથે આપણે PRAPTI'S KITCHEN પર ફરી મળીશું. બાય.